જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે નીકળી ગયા છે પાળિયાદ અને રસ્તામાં એક વસ્તુ આવે છે એ તમને હું બતાવું, તો જોજો મિત્રો. તો મિત્રો, જે સામે દેખાય છે હિંગોળગઢનો કિલ્લો, જ્યાં મ્યુઝિયમ ને બધું આવેલું છે. આની અંદર જેલ આવી છે, મ્યુઝિયમ છે, જ્યાં ટાવર છે ત્યાંથી સૈનિકો રક્ષણ બધું કરતા અને અંદર સૈનિકોને રહેવા માટેના રૂમની ને બધી વ્યવસ્થા છે. અને આ હિંગોળગઢનો આપણે જસદણથી વિસિયા જઈએ એ રસ્તામાં આવે છે અને ડુંગર ઉપર આ કિલ્લો આવેલો છે. અત્યારે હાલ મ્યુઝિયમ તરીકે ઉપયોગ થાય છે. તો મિત્રો, જોઈ લો હિંગોળગઢનો કિલ્લો, બહુ ભવ્ય નજારો છે અંદરનો પણ અને જોવાલાયક બહુ જગ્યા સારી છે. અને કોઈ પણ જો હિંગોળગઢ ગયા હોય તો કોમેન્ટ કરી કહેજો. અને જો ફરતે ડુંગરા છે અને જંગલ જેવો વિસ્તાર છે આખો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.